જેપી રોડ પોલીસ સ્ટેશનના એનડીપીએસના ગુનામાં વોન્ટેડ આરોપી ફરીદ ખાન પઠાણને આણંદથી વડોદરા શહેર SOGએ પકડી પાડ્યો હતો. વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિમ્હા કોમાર દ્વારા વડોદરા શહેર વિસ્તારમાં આગામી લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અનુસંધાને નાસતા ફરતા વોન્ટેડ આરોપીઓને શોધી કાઢવા સૂચના માર્ગદર્શન આધારે એસઓજી વોન્ટેડ આરોપીઓને પકડી પાડવા આપેલ સૂચના આધારે જુદી જુદી ટીમો કામગીરીમાં લાગેલ, જેમાં એસઓજી દ્વારા અગાઉ જેપી રોડ પોલીસ સ્ટેશનમાં આરોપી અબ્દુલ ઇબ્રાહીમ પટેલ નામના વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળનો ગુનો નોંધાવેલ, જેમાં ફરીદ ખાન પઠાણને વોન્ટેડ જાહેર કરવામાં આવેલ. વોન્ટેડ આરોપી ફરીદ ખાન પઠાણની એસઓજીએ આણંદ ખાતેથી શોધી કાઢી તેની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.